Surat Lok Sabha બેઠક પર છેલ્લા બે દિવસથી ચાલી રહેલા રાજકીય ડ્રામાનો અંત આવતા કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થતા અન્ય આઠ ઉમેદવારોએ પણ ફોર્મ પરત ખેંચી લેતા આજરોજ ભાજપના મુકેશ દલાલ વીઆઈએન હરીફ જાહેર થતા gujarat પ્રદેશ ભાજપના પ્રમુખ સી આર પાટીલે બિનહરીફ ઉમેદવારને અભિનંદન આપતા પોસ્ટ કરી લખ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સુરતે પહેલું કમળ અર્પણ કર્યું છે. surat Lok Sabha સીટ ઉપર કોંગ્રેસના ઉમેદવારના ફોર્મ રદ થવા મુદ્દે વિપક્ષે congress પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપ ઉપર પ્રહાર કરતા કહ્યું કે લીગલ ટીમ તમામ પાસા પર નજર રાખી રહ્યું છે. હાઈકોર્ટમાં પહેલા પિટિશન ફાઇલ કરી અને પછી સુપ્રીમ કોર્ટમાં જવું કે પછી સીધું સુપ્રીમ કોર્ટમાં જવું એ લીગલ ટીમ તપાસી રહી છે. મેરિટ પર બહુ સારી મેટર છે એટલે છેક સુધી લડવામાં આવશે.
આજે સુરતમાં અમારા એડવોકેટો ભાઈ શ્રી બાબુભાઈ માંગુકિયા અને શ્રી ઝમીર શેખે ખૂબ વિસ્તારથી દલીલો કરી કે કાયદાની જોગવાઈ મુજબ ક્યાંય તમે ટેકેદારની સહી ન હોય તો ફોર્મ રદ કરી શકો, પણ ટેકેદાર ના પાડે કે આ મારી સહી નથી તો ફોર્મ રદ કરવાની કાયદામાં કોઈ જોગવાઈ નથી. સેકન્ડ કહ્યું કે સાહેબ, એની આ ફોર્મમાં સહી છે અને હવે એ કહે છે કે મારી સહી નથી, એની એફિડેવિટમાં સહી છે, આ બંનેને ફોરેન્સિક લેબોરેટરીમાં મોકલો કે આ હસ્તાક્ષર બે એના છે, જો હોય તો ફોર્મ રદ ના થઈ શકે. ત્રીજી દલીલ કરી કે કોઈ પણ સાક્ષી કે વ્યક્તિ કાયદામાં વાત કરે ત્યારે એને ભય કે દબાણ નીચે નથી થયું એ માટે ખુલ્લું મનથી એ કહે છે કે કેમ એની તપાસ જરૂરી હોય છે. કાયદાની પરિભાષામાં પોલીસ જાપ્તામાં આવીને કહીને ગયેલાને ફરી બોલાવો, નહીં બોલાવાયા. એક.
surat Lok Sabha બેઠક હાલમાં રાજકીય ક્ષેત્રે ચર્ચાનો વિષય બન્યો છે. congress ઉમેદવારીનું ફોર્મ રદ થવું એને ઠેકેદારો સંપર્ક વિહોણા થતા રાજકીય માહોલ ગરમાયો હતો. આ વચ્ચે વધુ એક બીએસપીના ઉમેદવાર સંપર્ક વિહોણા થયા હતા. બહુજન સમાજ પાર્ટીના પ્યારેલાલ ભારતી વડોદરાથી સંપર્ક વિહોણા થયા હતા. પાર્ટીના પ્રમુખ દ્વારા પ્યારેલાલ ભારતી માટે પોલીસ પ્રોટેક્શન માંગવામાં આવ્યું હતું. ગઈકાલે surat કલેક્ટર અને પોલીસને પત્ર પણ લખ્યો હતો. આમ બે દિવસના તમામ રાજકીય નાટકોના અંત આવતા બાકીના તમામ ઉમેદવારોએ ઉમેદવારી પરત ખેંચતા ભાજપના ઉમેદવાર મુકેશ દલાલને ચૂંટણી પંચ વિજેતા જાહેર કરતા ભાજપના કાર્યકર્તાઓએ ચારસોમાંથી હવે ત્રણસો નવ્વાણું સીટ બાકીના મેસેજનો મારો ચલાવ્યો હતો. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.